અંજાર શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં ગઈકાલે રવિવારના દિવસે પોલિયો રવિવાર નિમિત્તે 236 જેટલા બૂથમાં 31,491 બાળકો કે જેઓ 5 વર્ષથી નીચેની વયના છે, તમામ બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવ્યા હતા. 23મી જૂનમાં દિવસને સૌથી પોલિયો દિવસ તરીકે ઉજવવામાં આવે છે, વિશ્વ પોલિયો દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે ખાસ કરીને અંજાર શહેર અને અંજાર ગ્રામ્ય વિસ્તારમાં પોલિયો દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કુલ મળીને 236 બૂથ ઉપર 31,491 બાળકોને પોલિયોની ટીપા પીવડાવવામાં આવ્યા હતા. સૌથી મહત્ત્વની વાત એ છે કે રતનાલ આરોગ્ય કેન્દ્ર પર અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના હસ્તે બાળકોને પોલિયો પીવડાવી પોલિયો બૂથનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સદસ્ય મ્યાજરભાઈ છાંગા, રતનાલ ગામના સરપંચ, સામાજિક આગેવાનો, તાલુકા health officer doctor R A Anjaria, medical officer, supervisor તેમજ મોટી સંખ્યામાં ગ્રામ્યજનો ઉપસ્થિત રહ્યા હતા. અંજાર અર્બન હેલ્થ સેન્ટર અને અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડાણીના હસ્તે પણ ત્યાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને ટીપા પીવડાવવામાં આવ્યા હતા. ખાસ કરીને મેઘપર ખાતે પણ પોલિયોની કામગીરી કરવામાં આવી હતી. 146 બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં દિશા ફાઉન્ડેશનના કવિતા કેસરિયા, જીગર ગઢવી, ભાવનાબેન રૂપારેલ, મનીષભાઈ ભદ્રા સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહી અને વિશેષ સેવા આ કામગીરીમાં આપવામાં આવી હતી અને સૌના આયોજન બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવવામાં આવ્યા.